નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv સાંજના સમાચારમાં હું છું આપની સાથે મહિમા. નમસ્કારની સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર હેડલાઇન્સ પર. સી આર પાટીલની હાજરીમાં ભાજપનો મહાભરતી મેળો, દસ હજારથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. પૂર્વ સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામ રાઠવા ભાજપમાં જોડાયા. કમલમ ખાતે સી આર પાટીલના હસ્તે ધારણ કર્યો કેસરીયો ખેસ. વિધાનસભામાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના નવજાત શિશુ મૃત્યુદર અંગે સવાલો, સરકારે રજૂ કર્યા અનેક કારણો. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્નની તારીખો જાહેર, જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીની તડામાર તૈયારી. શેરબજારમાં ફરી રોનક, IT અને ફાર્મા સેક્ટરમાં ખરીદીનો માહોલ રહ્યો, સેન્સેક્સમાં ત્રણસો પાંચ અંકનો વધારો. સમાચારની શરૂઆત કરીએ. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો એક્ટિવ મોડમાં આવી ગયા છે. આજે કમલમ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. આ સાથે પૂર્વ રાજ્ય રેલવે રાજ્યમંત્રી નારણ રાઠવા અને તેમના પુત્ર પણ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે વિવિધ વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. અંદાજિત દસ હજાર પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાતા દેશમાં આટલી મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાઈને નવો ઇતિહાસ રચ્યો છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી દિશાવિહીન થઈ ગઈ છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ માતબર બેઠકોથી વિજય થશે.
મોદી સાહેબે આ બહેનોને તકો આપી. અવકાશયાન જે ચંદ્રયાન જે ચાંદ પર ઉતર્યો, એ ચંદ્ર પર ઉતરતી વખતે એ જે સાયન્ટિસ્ટો એમાં કાર્યરત હતા એમાં સૌથી વધારે બહેનો હતા, કારણ કે મોદી સાહેબે એમની ટેલેન્ટને ઓળખી હતી અને બહેનોને એમણે તક આપી હતી. તમે હવામાં જુઓ કે પાતાળમાં જુઓ, તમે જેમ ભૂમિદર પર જુઓ, દરેક જગ્યા હવે લશ્કરમાં આપણા દેશની રક્ષા કરવા માટે બહેનોને જવાબદારી આપી છે. બહેનો નેતૃત્વ કરીને આપણા દેશને એ સુરક્ષિત કરી રહ્યા છે. એમણે સાથે સાથે એમને અધિકાર આપવાનું કામ કર્યું. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા બહેનોને રિઝર્વેશન આપ્યું. એના કારણે અનેક બહેનો આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં મેયર કે પ્રમુખ બનીને નેતૃત્વ કરી રહી છે.
અને વધારાનો અધિકાર જે આપવાનો હતો એ મોદી સાહેબે આપ્યો કે એમણે લોકસભા નવા ભવનને નિર્માણ કર્યું. અંગ્રેજોની નિશાની જૂનું ભવન એને તિલાંજલિ આપીને ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીના એક નેતા તરીકે એમણે એક દીર્ઘદ્રષ્ટિ વાપરીને લોકશાહીનું આ મંદિર, એ મંદિર સ્વદેશી મંદિર કહી શકાય કે આપણા દેશમાં બન્યું, આપણા દેશના લોકોએ બનાવ્યું.
લોકસભાની ચૂંટણીની દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ રાજ્યમાં મોટા ગજાના નેતાઓમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર કોંગ્રેસને મોટો ઝટકો પડે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરથી આ સમાચાર આવ્યા છે. પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા નારણ રાઠવાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ સાથે તેમના પુત્ર સંગ્રામ રાઠવા પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે ત્યારે અમદાવાદ સોલા ખાતે આયોજિત દશકોશી સમાજના સમૂહ લગ્નમાં તેમણે હાજરી આપી હતી. પાટીદાર સમાજ દ્વારા આયોજિત રજત જયંતિ મહોત્સવના સામૂહિક લગ્ન સમારોહમાં ખાસ હાજરી આપીને તમામ નવદંપતીઓને આશીર્વાદ આપી શુભકામનાઓ પાઠવી હતી.
આ સમૂહ લગ્નની શરૂઆત માં ઊંઝા ઉમિયાથી થઈ, એ પછી બધા સમાજોએ ધીરે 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 અપનાવી.
રામભાઈ સરપંચ અને સરલાબેન જ્યાં હોય ત્યાંથી ગણપતિ પાસે આવી જાય.
સમૂહ લગ્ન અતિ મહત્વના છે, કારણ કે મધ્યમ વર્ગના માણસને સમૂહ લગ્નમાં ખર્ચો ના થાય.
સ્ટેજની ડાબી બાજુ ગણપતિનું સ્થાપન છે, ત્યાં રામભાઈ અને સરલાબેન આવી જાય.
અને મેં તો જાહેરમાં કહું છું કે સમૂહ લગ્નનો બચાવેલો ખર્ચો તમે તમારા દીકરા દીકરીના શિક્ષણમાં વાપરજો. અને આ સમૂહ લગ્ન અતિ મહત્વના સમૂહ લગ્ન.
વર અને કન્યા ગણપતિના દર્શન કર્યા પછી જમવા જજો પાછા.
અમારો આ પચીસમો સમૂહ લગ્ન છે. એના દાતા અમારા દશરથભાઈ સરપંચ પંચાવન કરોડ લાખના દાતા છે અને એમને બધો જ ખર્ચો ઉઠાવી દેવાની વાત કરી.
હા, વર કન્યા દર્શન કર્યા પછી જમવા જશે.
આજે વિધાનસભા ગૃહમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે રાજ્યમાં નવજાત શિશુના મૃત્યુદર અંગે સવાલ કર્યા હતા. છેલ્લા બે વર્ષમાં એક હજાર સાહીઠ બનાસકાંઠામાં તેમજ અમદાવાદ જિલ્લામાં એક હજાર ચારસો ઓગણપચાસ નવજાત શિશુઓના મોત થયા છે. ત્યારે વિધાનસભામાં બાળ મૃત્યુ અંગે અનેક કારણો આપવામાં આવ્યા હતા, જે અંગે ગેનીબેન ઠાકોરે સવાલો ઉઠાવ્યા હતા.
છતાં બે જિલ્લાના આંકડા એ પચીસોને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે એ આપણા ગુજરાતનું એક આવનારું ભવિષ્ય છે, એના માટે એક ચિંતાના ચિંતા ગણી શકાય. ડેરીઓ મારફત હોય, એના અનેક પ્રકારના ખર્ચા લાખો કરોડો રૂપિયાના બિલ ઉધારવામાં આવતા હોય, તો જે કાંઈ એની માતૃશ્રી પ્રેગ્નેન્ટ હોય એ સમયગાળાની અંદર એની જે હેલ્થ વિભાગ અને જે આરોગ્ય વિભાગની જે ટીમો છે એ સમયસર પોતાનું કામ ના કરતી હોય અને એટલા માટે કરીને જન્મતા જ બાળકનું મૃત્યુ થાય છે.
કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં મહેમદાબાદ રેલવે સ્ટેશન ખાતે રેલવે પુનઃવિકાસ માટેનો કાર્યક્રમ યોજાયો હતો. મહેમદાબાદ રેલવે સ્ટેશનનું રૂપિયા અઠ્યાવીસ ત્રણસો બાસઠ કરોડના ખર્ચે પુનઃવિકાસ કરવામાં આવશે, જેમાં multilevel parking, lift, escalator, executive lounge, waiting area અને દિવ્યાંગજનો માટે વિશેષ કાળજી સહિતની વિશ્વકક્ષાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું કે છેલ્લા દસ વર્ષોમાં પચીસ હજાર પાંચસો કિલોમીટરની રેલવે લાઇન નાખવામાં આવી છે.
આજે ખેડા જિલ્લાના આઠ આરયુબી તૈયાર થાય છે અને મહેમદાવાદના એક ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ છે. જે પ્રકારે આપણે જાણીએ છીએ કે છેલ્લા દસ વર્ષ ખેડા જિલ્લાના આરઓબીનું કામ, ચાહે એ કંજરી બોરિયાવીથી શરૂ કરી અને ઉત્તરસંડા, ઉત્તરસંડાને બાદ નડિયાદ, નડિયાદથી આગળ જતા મહેમદાવાદ, મહેમદાવાદથી આગળ જતા કનીજ, નૈનપુર, કુલ મળીને વારજડી નાદેજ સુધીના આ તમામ રેલવે સ્ટેશનો પર જરૂરી આરઓબી અને આરયુબીનું કામ પૂર્ણ પણ થયું છે અને પ્રગતિમાં પણ છે અને આજે નવા આરયુબીનું શિલાન્યાસ.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપ પક્ષ એક્ટિવ જોવા મળી રહ્યું છે. નવસારી લોકસભા મત ક્ષેત્રમાં આવતી સાત વિધાનસભાના કાર્યકરો, ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ બીજેપી નિરીક્ષકોએ કમલમ કાર્યાલય ખાતેથી તમામની વાત સાંભળી વિગતની નોંધ કરી હતી. આ સેન્સ પ્રક્રિયામાં તમામ કાર્યકરો એક સુરે હાલના સાંસદ સી આર પાટીલના સમર્થનમાં પોતાનો મત રજૂ કર્યો હતો. તમને જણાવી દઈએ કે છેલ્લા ત્રણ ટર્મથી સાંસદ સી આર પાટીલ નવસારી લોકસભા બેઠકથી ભારે બહુમતીથી ચૂંટાતા આવ્યા છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સતત બીજા દિવસે સુરત આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવ્યો હતો અને સાથે જ માંગણીઓ નહીં સંતોષાય તો માસ સીએલ સહિત ઉગ્ર વિરોધની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ટેકનિકલ ઓફિસરો દ્વારા પોતાની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન સમય દસ વર્ષ થયો હોવા છતાં કાયમી કરવામાં આવતા નથી તેવી રજૂઆત કરી હતી.
અમારી રજૂઆત એવી છે કે રાઉન્ડ the clock checking દરમિયાન માળખાગત સુવિધાઓનો અભાવ છે, તેમજ અમારા ડિપાર્ટમેન્ટમાં જેટલા પણ ઇન્સ્પેક્ટર્સ તેમજ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર્સ, સાતસો જેટલા ઇન્સ્પેક્ટર્સ છે, જે લોકો ફરજ બજાવી રહ્યા છે અને તેમને આજ દિન સુધી જે પણ તકલીફો પડી છે એ બાબતે સરકારશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જેના આધારે અમારા જે પડતર પ્રશ્નો છે એનો નિરાકરણ ઝડપથી આવે. Gujarat Motor Vehicle Technical Officer Association છે, એના જે માર્ગે માર્ગદર્શન હેઠળ અમે આગામી સમયમાં જે પણ કાર્યક્રમ છે તેના આધારે અમારી રજૂઆતોને વધારે સક્રિય રીતે સરકારશ્રી સમક્ષ રજૂ કરવાના પ્રયત્નો કરીશું. આજના કાર્યક્રમમાં એવું છે કે અમારા જે કચેરીના વડા છે તેમને અમારી જે રજૂઆતો છે એ બાબતે અમે આ રીતે આવેદનપત્ર આપવાના છીએ, જેના દ્વારા અમારા કચેરીના વડા વિભાગ સમક્ષ તેમજ સરકારશ્રી સમક્ષ અમારી રજૂઆતોને આગળ પહોંચાડી શકે. ઘણા લાંબા સમયથી પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું, એટલે આ રીતે અમારે શાંતિપૂર્વક અમારી જે કાળી રિબિન ધારણ કરીને અમે એનો વિરોધ નોંધાવી રહ્યા છીએ.
મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને ભારતીય ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટના લગ્નની તારીખ જાહેર કરવામાં આવી છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની ગુજરાતના જામનગરમાં છે. આ સેલિબ્રેશન એક માર્ચથી ત્રણ માર્ચ સુધી ચાલશે. આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મુકેશ અંબાણીના પુત્રના પ્રી વેડિંગમાં હાજરી આપવા માટે ઘણા વિદેશી મહેમાનો પણ આવી રહ્યા છે. બોલિવૂડ સ્ટાર્સનો પણ અહીં મેળો જામશે. ભારતના વિવિધ શહેરમાંથી ભોજન પીરસવામાં આવશે, જેમાં પચીસોથી વધુ વાનગીઓ પીરસવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેરળના તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ દરમિયાન પીએમ મોદીએ હ્યુમન સ્પેસ ફ્લાઇટ મિશન ગગનયાન કાર્યક્રમ વિશે પણ માહિતી લીધી હતી. આ દરમિયાન ઇસરોના વડા એસ સોમનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. પીએમ મોદી લગભગ એક હજાર આઠસો કરોડ રૂપિયાના ત્રણ મહત્વના અંતરિક્ષ પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી પ્રદેશ ભાજપ અધ્યક્ષ કે સુરેન્દ્રન સાથે કેરળ પદયાત્રાના સમાપન સમારોહને પણ સંબોધિત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગગનયાન અવકાશ યાત્રીઓના નામની જાહેરાત કરી છે. પીએમ મોદીએ મંગળવારે દેશના પ્રથમ માનવ અવકાશ ઉડાન મિશન ગગનયાન માટે તાલીમ રહેલા ચાર અવકાશ યાત્રીઓના નામની જાહેરાત કરી હતી. આ ચાર અવકાશ યાત્રીઓમાં પ્રશાંત બાલકૃષ્ણન નાયર, અંગદ પ્રતાપ, અજીત કૃષ્ણન અને શુભાંશુ શુક્લાનો સમાવેશ થાય છે. મોદીએ કેરળ રાજ્યની રાજધાની નજીક થુંબા ખાતે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતે આ નામ જાહેર કર્યા હતા. પીએમ મોદી ભારતીય અવકાશ સંશોધન સંસ્થાની ત્રણ મુખ્ય તકનીકી સુવિધાઓનું ઉદ્ઘાટન કરવા વીએસએસસી ખાતે હાજર રહ્યા હતા.
आज शिव शक्ति पॉइंट पूरी दुनिया को भारत के सामर्थ्य से परिचित करा रहा है। अब विक्रम साराभाई स्पेस सेंटर में हम सभी एक और ऐतिहासिक सफर के साक्षी बन रहे हैं। अब से कुछ देर पहले देश पहली बार अपने चार गगनयान यात्रियों से परिचित हुआ। ये सिर्फ चार नाम और चार इंसान नहीं है, ये एक सौ चालीस करोड़ एस्पिरेशंस को स्पेस में ले जाने वाली चार शक्तियां हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે કેરળમાં એક જાહેર રેલીને સંબોધી હતી. તેમણે કહ્યું કે જ્યારે ભાજપ અહીં નબળી હતી ત્યારે પણ અમે કેરળને મજબૂત બનાવવા માટે કામ કર્યું હતું.
जब बीजेपी यहां कमजोर थी तब भी हमने केरला को मजबूत बनाने के लिए काम किया। इन दस वर्षों में देश का जो विकास हुआ, जो बड़े फैसले लिए गए, उनका उतना ही लाभ केरला को भी मिला जितना बीजेपी शासित प्रदेशों को। केरला की जागरूक जनता ये सब जानती है और यहां के लोग तो पूरी दुनिया में है। आज विश्व में भारत का बढ़ता हुआ कद, उसने केरला के लोगों में एक नया आत्मविश्वास भरा है। गल्फ के देशों में रहने वाले मेरे भाई बहनों ने अभी हाल ही में अनुभव किया है कि तब के भारत और आज के भारत में कितना फर्क है। दो हज़ार चौबीस का चुनाव इस नए भारत को और आगे लेकर जाने का चुनाव है।
ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના સીએમ કેજરીવાલને નવેસરથી સમન્સ જારી કર્યા છે. ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આબકારી નીતિ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની પૂછપરછ માટે આઠમી વખત સમન્સ જારી કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેજરીવાલને ચાર માર્ચે દિલ્હીમાં એજન્સીના મુખ્યાલયમાં હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે.
आज सुबह खटोदरा पुलिस स्टेशन की हद में आकांक्षा हॉस्पिटल के पास में भंगार का काम करने वाले एक व्यक्ति ने
સુરતના ખટોદરામાં રહેતી અઢી વર્ષની બાળકીની ગુમ થયાની ફરિયાદ બાળકીના પિતા દ્વારા નોંધવામાં આવી હતી. બાળકીના પિતાએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચાલીસ જેટલા સીસીટીવી ચેક કરીને બાળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી હતી. આ સાથે બાળકીનું અપહરણ કરનારની અટકાયત કરી હતી. આ ઘટના ખટોદરાના જીત ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી સામે આવેલી ખાડી કિનારે રાયકા સર્કલ પાસે બની હતી. કોઈ કામ અર્થે પિતા દીકરીને પોતાની લારી પાસે મૂકીને ગયા હતા. ત્યારબાદ પિતા પરત આવતા બાળકી ગાયબ હતી. હાલ ખટોદરા પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
आज सुबह खटोदरा पुलिस स्टेशन की हद में आकांक्षा हॉस्पिटल के पास में भंगार का काम करने वाले एक व्यक्ति ने उसकी बेटी ढाई साल की उसके साथ में थी और सुबह सात बजे से दस बजे तक, दस बजे वो कहीं चला गया अपनी भंगार की लारी पे अपनी बेटी को छोड़ के, तो पीछे से बच्ची गायब हो गई। तो उसने खुद इधर उधर ढूंढा और उसके बाद में खटोदरा पुलिस स्टेशन में अप्रोच किया। खटोदरा पुलिस स्टेशन में सूचना मिलने के बाद में अलग अलग टीमें बना के आसपास के सी सी टी वी चेक करवाए, सारे बातमीदार हैं, लोकल जो लोग हैं, लोकल व्हाट्सएप ग्रुप है, उन सभी में बच्चे का बच्ची का फोटो जो है वो शेयर किया गया। जो बच्ची को ले जाने वाला आरोपी था उसका फोटो सी सी टी वी से लेके वो शेयर किया गया। तो ये टीम ने मेहनत करने के बाद में कंट्रोल रूम के सारे फुटेज चेक करने के बाद में बच्ची को पांडेसरा की हद से रिकवर किया गया और ले जाने वाला आरोपी जो है विक्रम बड़ेलाल यादव, ये पंचवटी सोसाइटी एल आई जी आवास पांडेसरा में रहता है और छुटक मजदूरी का काम करता है, मूल रूप से यू पी का रहने वाला है। तो आरोपी को अभी कस्टडी में लिया है, बच्ची को रिकवर किया है और बच्ची को मेडिकल करवाने के लिए सिविल हॉस्पिटल में अभी रेफर किया है।
सर, इसका अपहरण करने का कारण क्या था?
अभी तक ऐसा कोई कारण नहीं सामने आया है, उसकी पूछताछ कर रहे हैं। आरोपी खुद भी उसका ऑपरेशन हुआ है थोड़े दिन पहले ही सिविल हॉस्पिटल में और वहां से निकलने के बाद उसने इस क्राइम को अंजाम दिया। तो उसका मेडिकल करवा के बाद में उससे पूछताछ करेंगे, अगर कुछ रीजन इंटेंशन सामने आता है तो आपको इन्फॉर्म करेंगे।
सर, कोई कोई बैकग्राउंड है आरोपी का?
नहीं, अभी तक कोई बैकग्राउंड सामने नहीं आया।
कितने सी सी टी वी सर खंगाले गए हैं?
फिजिकली जाके टीम ने चालीस जितने सी सी टी वी चेक किए और कंट्रोल रूम के जो सेंट्रलाइज सी सी टी वी है वहाँ बैठ के टीम लगभग इस एरिया के जितने भी सी सी टी वी हैं सबको उन्होंने चेक किया।
सर, ये किडनैप करके कहाँ पे ले जाने वाला था, कुछ पता चला?
ये नहीं पता लगा और पूछताछ करेंगे तो उसमें कुछ सामने आएगा। पर इनिशियली वो बोला कि मुझे तो बेटी जैसी लगी थी तो मैं साथ में ले गया था, पर उसको बच्ची रिकवर हो गई है और उसके फादर बच्ची के साथ में है अभी और सिविल हॉस्पिटल मेडिकल के लिए भेज दिया गया।
सर, भागने का क्या कारण हो सकता है? उसका मोटिव?
अभी उससे पूछताछ करेंगे, उसके बाद पता लगेगा तो आपको जानकारी देंगे।
ઉત્તર પ્રદેશમાં રાજ્યસભાની દસ બેઠકો માટે મંગળવારે સવારથી નવ વાગ્યાથી શરૂ થયેલું મતદાન સંપન્ન થયું છે. ભાજપે આઠ અને સમાજવાદી પાર્ટીએ ત્રણ ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. સત્તાધારી ભાજપ પાસે સાત સભ્યો અને મુખ્ય વિપક્ષી સમાજવાદી પાર્ટીના ત્રણ સભ્યોને રાજ્યસભામાં બિનહરીફ મોકલવાની બળસંખ્યા છે. જોકે ભાજપે આઠમા ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા બાદ એક બેઠક પર રસપ્રદ મુકાબલાની શક્યતાઓ છે. ઉત્તર પ્રદેશની રાજ્યસભાની ચૂંટણી પર સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે ક્રોસ વોટિંગ કરનાર ધારાસભ્ય સામે કાર્યવાહી કરવામાં આવશે.
कोई क्यों चला गया, किसी को सिक्योरिटी की ज़रूरत रही होगी, किसी को धमकाया गया होगा कि आपके मुकदमे पुराने हैं, आपका इतना रिकॉर्ड अच्छा नहीं है, आपको ये लाभ दे दिया जाएगा। सुनने में तो बहुत कुछ चीज़ें आ रही हैं, सुनने में तो पैकेज के बारे में भी आ रही हैं, वो बात समझ में नहीं आ रही कि वो पैकेज छोटा था कि पैकेज बड़ा था। जिस भारतीय जनता पार्टी ने चंडीगढ़ में बेईमानी की हो, बैलेट से जब वोट पड़ा जीतने के लिए उन बैलेटों को किस तरीके से बिगाड़ा गया, किस तरीके से वोट अब खराब किया गया और अधिकारी के माध्यम से, उस समय अगर सी सी टी वी ना होता और बैलेट से वोट ना पड़ा होता तो शायद भारतीय जनता पार्टी को इस तरह से बदनाम होते हुए नहीं कोई देख पाता। जहां तक यूपी का सवाल है, राज्यसभा के चुनाव में भारतीय जनता पार्टी ने सब कुछ किया है वोट लेने के लिए और जो लोग गए हैं उनमें साहस नहीं रहा होगा सरकार के खिलाफ खड़ा होने में। देखिए, कार्रवाई निश्चित होगी क्योंकि पार्टी के जितने भी हमारे साथी हैं उनका मानना है कि ऐसे लोगों को दूर कर दीजिए।
બિગ બોસ સોળનો સૌથી લોકપ્રિય સ્પર્ધક અને તાજિકિસ્તાનના પ્રખ્યાત ગાયક અને અભિનેતા અબ્દુ રોઝિકનું દુનિયાભરમાં મોટું નામ છે, પરંતુ હાલમાં તેના પર મોટી મુશ્કેલી ઊભી થઈ છે. મની લોન્ડરિંગ કેસમાં તેનું નામ સામે આવતા ઈડીએ તેને ચૌદ ફેબ્રુઆરીએ પૂછપરછ માટે સમન્સ પાઠવ્યું હતું.
અબ્દુની મંગળવારે ફરી પૂછપરછ કરવામાં આવી હતી. અહીં જણાવવાનું કે અબ્દુ રોજિક સિંગર અને એક્ટરની સાથે સાથે એક બિઝનેસમેન પણ છે. અબ્દુની ઘણા દેશમાં વૈભવી રેસ્ટોરન્ટ પણ છે. બિગ બોસ સોળમાંથી બહાર નીકળ્યા બાદ અબ્દુએ મુંબઈમાં બુર્ગીર નામની લક્ઝુરિયસ રેસ્ટોરન્ટ ખોલી હતી. અબ્દુની આ રેસ્ટોરન્ટમાં અન્ય કોઈ કંપનીના પૈસા રોકાયા છે. કહેવામાં આવી રહ્યું છે કે જે કંપનીએ પૈસાનું રોકાણ કર્યું તે કંપની ડ્રગ્સનો કારોબાર ધરાવે છે. આ મામલે ઈડીએ અબ્દુને સમન્સ મોકલ્યું છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહાવિકાસ અઘાડીના નેતાઓએ મહારાષ્ટ્રમાં બગડતો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને મંગળવારે મુંબઈમાં રાજ્ય વિધાનસભાની બહાર વિરોધ કર્યો હતો. રાજકીય પક્ષોના નેતાઓએ કહ્યું કે રાજ્યમાં ગોળીબારના કિસ્સાઓ વધી રહ્યા છે અને ગુંડાઓને પણ સુરક્ષા આપવામાં આવી રહી છે. વિપક્ષી નેતાઓએ શિવસેનાના નેતા પર ગોળીબાર કરનારા ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. આજે સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg tv. નમસ્કાર.